નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાં વધુ એક કરપીણ હત્યાના અહેવાલો સામે આવ્યા છે, જેમાં 1 ઓગસ્ટની મોડી રાત્રે 12:30 વાગ્યાની આસપાસ લિંબાયત વિસ્તારમાં એક કાપડ દલાલની 60થી વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. ત્રણ હત્યારાઓએ ત્રણ ચપ્પુ વડે 80 સેકન્ડમાં 60થી વધુ ઘા ચીંકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ મૃતકનું નામ આલોક અગ્રવાલ છે. આલોક અગ્રવાલ ડુંભાલમાં કાપડ દલાલીનું કામ કરતો હતો. ગત મોડી રાત્રે લગભગ 12:30 વાગ્યાની આસપાસ આલોક અગ્રવાલ ડુંભાલ ફાયર સ્ટેશન પાસે ઊભો રહીને ફોન પર વાત કરી રહ્યો હતો, ત્યારે અચાનક ત્રણ શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને ચપ્પુ વડે અચાનક હુમલો કરી દીધો હતો અને હત્યા નિપજાવી હતી. હત્યા કર્યા બાદ સીસીટીવીમાં જે દ્રશ્ય જોવા મળ્યું તે ખૂબ ચોંકાવનારું હતું. ત્રણેય આરોપીઓ નિર્ભયતાથી ઘટના સ્થળેથી ભાગ્યા હતા અને ખુલ્લેઆમ પોતાના હાથમાં રહેલા ચપ્પુ હવામાં ઉછાળતા અને જાણે કે કોઈ મોટું કામ પાર પાડ્યું હોય તે રીતે રસ્તા પરથી જતા જોવા મળ્યા હતા. સીસીટીવીના આ દ્રશ્યથી સ્પષ્ટ થાય છે કે હત્યારાઓને પોલીસનો કોઈ ડર રહ્યો નથી.